પ્રતિબંધ છે કે દારૂ મળે છે પ્રતિબંધ છે તોય એ દારૂ બે ફાર્મ મળે છે બધાને તમે ન બોલતા તમે અધિકારી છો અમને બધાને ખબર છે હોમ ડિલિવરી દારૂ ની મળે છે દારૂ ઉપર પ્રતિબંધ છે તોય એ દારૂ જોઈએ એટલો મળે છે ને હોમ ડિલિવરી ઘરે બેઠા મળે ખાતર ઉપર પ્રતિબંધ નથી પણ ખાતર મળતું નથી તો કોને જઈને કહેવાનું અમે કઈ બાંગ્લાદેશી નથી ઓલા ચંડોળા તળાવે રે ઈવડાઈ અમે નથી અમે તો આ દેશના જ છે અમારી અમારી પાંચસો પેઢીઓ આ દેશમાં થઈ દારૂ ઉપર પ્રતિબંધ છે દારૂ જોઈએ એટલો મળે ઘરે બેઠા મળે અને ખાતર પૈસા દેતાય એ ન મળે એનું શું કારણ તો તમારી તાલુકાના મેજિસ્ટ્રેટ તરીકે પુરવઠા અધિકારી તરીકે કઈ જવાબદારી ખરી કે પછી ગમે એટલું કહીએ એનો કોઈ અર્થ નથી બીજું કે ખાતર લેવા જઈએ તો એને આધાર કાર્ડ માંગે છે હવે ખેડૂત ખેતરે જ સીધો ખાતર લેવા આવે ખિસ્સામાં આધાર કાર્ડ લઈને ફરે ટ્રેક્ટર હાંકતા હોય ખેડૂતના ખિસ્સામાં એક પાવલી નો હોય પહેરા લુગડે ખેતીનું કામ હાલતો હોય કેમ કે રફ લુગડા પહેર્યા હોય હવે બોલો આધાર કાર્ડ વગર ખાતર ન આપતો મને તમે નિયમ સમજાવો હાલો કે એ આધાર કાર્ડ ને ખાતર ને શું નિયમ છે દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી આઈડી પ્રૂફ ની દારૂ લેવા હોય તો વગર આધાર કાર્ડ એમ મળે છે